નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળ તત્વ, ધોરણ અગિયાર, પ્રકરણ અગિયાર, બેંક સિલક મેળ. આગળના વિડીયોમાં આપણે બેંક સિલક મેળ કેવી રીતે બનાવવો એની બે પદ્ધતિ હતી. એક હતી ઉમેરો અને બાદ કરો અને બીજી પદ્ધતિ એ ઉધાર અને જમા કરો. ઉમેરો અને બાદ કરોની પદ્ધતિને આપણે ઉદાહરણ જોઈ ગયા. આજે આપણે ઉધાર જમાની પદ્ધતિનો અભ્યાસ કરવાનો છે. એના માટે જુઓ, ઉદાહરણ નંબર ચાર ગણવાનું છે. ઉદાહરણ નંબર ચાર પર રકમ ઉદાહરણ નંબર બેની જોવાની છે. એટલે તમે રકમ માટે પેજ નંબર બસો બોતેર ઉપર આવી જાઓ. ઉદાહરણ નંબર બે રકમ સમજાવું છું, જો ધ્યાન આપો. નગીન રાણાનો રોકડ મેળ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ બેંક ખાતાની જમા બાકી પંચોતેરસો છે. છે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ નગીન રાણાનો બેંક સિલક મેળ. રોકડ મેળ મુજબ જમા બાકી, રોકડ મેળ મુજબ જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ લખ્યું છે. રોકડ મેળ મુજબ જમા બાકી બેંક ઓવરડ્રાફ્ટ જમાના ખાનામાં પંચોતેરસો. હવે આપણે અહીંયા દાખલાની શરૂઆત રોકડ મેળથી કરી છે. આગળ મેં તમને દાખલો ગણવા માટેનો નિયમ સમજાવ્યો હતો. સામેવાળા પક્ષ જે કરે ને એ પ્રમાણે આપણે કરવાનું. અહીંયા આપણો પક્ષ રોકડ મેળ એટલે સામેનો પક્ષકાર બેંક પાસબુક, અહીંયા જે મુજબ કરે એ મુજબ કરવાનું. એને સિલક વધારી તો આપણે વધારવાની, એને સિલક ઘટાડી તો આપણે ઘટાડવાની, એને નથી ઘટાડી તો આપણે એટલી વધારી દેવાની. આપણે વધારી છે એને જમા નથી કર્યા તો આપણે એટલા જમા કરી દેવાના. એટલે આપણી અને એની ભૂલોના જે કારણો છે એ ભૂલોના કારણો શું કરી શકાય? સુધારી શકાય. પહેલો વ્યવહાર, રૂપિયા પંદર હજારનો ચેક તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પંદરના રોજ બેંકમાં ભરવામાં આવ્યો, પરંતુ આ ચેકના બેંકે હજુ સુધી પાસબુકમાં નોંધ્યા નથી. હવે આપણે પંદર હજારનો ચેક બેંકમાં ભરી દીધો હતો, પાસબુકમાં નોંધાણો નથી. આપણે ચેક બેંકમાં ભર્યો એટલે આપણે ઉધાર બાજુ એની અસર કરી હોય. હવે નોંધ નથી એટલે માટે જમા લખવું પડશે. એટલે લખવાનું ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક જમાના ખાનામાં. જો છે પેલો વ્યવહાર, ભરેલ પરંતુ પાસબુકમાં જમા નહીં થયેલ ચેક જમાના ખાનામાં પંદર હજાર રૂપિયા. બીજો વ્યવહાર, તારીખ ત્રીસ ત્રણ ત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ બેંકે જમા કરેલા વ્યાજના સાઠ રોકડ મેળમાં નોંધેલા નથી. હવે રોકડ મેળમાં નથી નોંધ્યા પણ બેંકે જમા કર્યા, એને જમા કર્યા તો આપણે શું કરવાના? ઉધાર. જો છે બીજો વ્યવહાર, બેંકે જમા કરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ વ્યાજ ઉધારના ખાનામાં સાઠ રૂપિયા દર્શાવેલા હશે. ત્રીજો વ્યવહાર, એક ગ્રાહકે અઢાર હજાર બારોબાર આપણા ખાતામાં ભરી દીધા, જેની માહિતી એકત્રીસ ત્રણ પંદર સુધી થઈ નથી. હવે ગ્રાહકે આપણા ખાતામાં બારોબાર અઢાર હજાર રૂપિયા ભર્યા એટલે બેંકે જમા કર્યા, એને જમા કર્યા તો આપણે શું કરવાના? ઉધાર. જો છે ત્રીજો વ્યવહાર, ગ્રાહકે બારોબાર બેંકમાં ભરેલ રકમ ઉધારના ખાનામાં અઢાર હજાર. જો અહીંયા હું દાખલાની શરૂઆત પાસબુકથી કરતો હોત તો સામેનો પક્ષકાર રોકડ મેળી જેમ કરે એમ આપણે કરવાનું. બેંકમાં ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક પંદર હજાર. મેં પંદર હજારના ચેક બેંકમાં ભરી દીધા પરંતુ રોકડ મેળમાં નોંધ્યા નથી, એટલે મારે ઉધાર કરવા પડશે. લખ્યું છે જો, ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક પંદર હજાર. પાંચમો વ્યવહાર, લખેલ અને બેંકે ચૂકવેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક નવ હજાર. મેં ચેક લખી નાખ્યા, બેંકે ચૂકવી દીધા, એને બેંકે ચૂકવેલ અને એને ઉધાર કર્યા, એને ઉધાર કર્યા એટલે આપણે શું કરવાનું? જમા. ચોર છે, લખેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક જમાના ખાનામાં નવ હજાર રૂપિયા. પછીનો વ્યવહાર, બેંકમાં વટાવેલી લેણી હુંડી નકરાઈને નકરામણી ખર્ચ સહિત અઢાર હજાર ત્રીસ બેંકે પાસબુકમાં નોંધ્યા. હવે એને નોંધ્યા એટલે એને ઉધાર કર્યા, એને ઉધાર કર્યા તો આપણે શું કરવાના? જમા કરવાના. છે છઠ્ઠો વ્યવહાર, વટાવેલ લેણી હુંડી નકરાઈ અથવા એમ પણ લખી શકો પાસબુકમાં ઉધારેલ નકરાયેલી હુંડી, અહીંયા ઉધારેલ એટલે આપણે શું કરવા પડે? જમા કરવા પડે. સાતમો વ્યવહાર, રોકડ મેળની આય બાજુનો સરવાળો ભૂલથી ત્રણ હજાર ઓછો કરવામાં આવ્યો એટલે ઉધાર, ઉધાર બાજુનો સરવાળો ઓછો કર્યો એટલે લખવાનું રોકડ મેળની આય બાજુ ઓછો ગણેલ સરવાળો ત્રણ હજાર રૂપિયા. આઠમો વ્યવહાર, લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ ચેક ત્રણ હજાર. મેં ચેક લખી નાખ્યા પણ ચૂકવણી માટે રજૂ નથી, મેં બેંક સિલક ઘટાડી દીધી, મારે પાછી બેંક સિલક શું કરવી પડે? વધારવી પડે. એટલે જો લખ્યું છે લખેલ પરંતુ નહીં ચૂકવેલ ચેક ઉધારના ખાનામાં ત્રણ હજાર. ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલ ચેક છ હજાર. મેં બેંકમાં ભરી દીધી એટલે મેં સિલક ઉધારી દીધી, બેંકે જમા કર્યા નથી એટલે મારે એટલી સિલક શું કરવી પડશે? ઘટાડવી પડશે. લખ્યું છે ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક જમાના ખાનામાં છ હજાર. દસમો વ્યવહાર, બેંકે સાઠ રૂપિયા બેંક કમિશનના ઉધાર્યા જેની નોંધ રોકડ મેળમાં નથી થઈ, એને ઉધાર્યા તો આપણે શું કરવાના? જમા કરવાના. બેંકે ઉધારેલ કમિશન જે રોકડ મેળમાં નોંધેલ નથી. હવે અહીંયા જો દાખલાની શરૂઆત તમે શેનાથી કરી તો કે રોકડ મેળથી, એટલે આપણો જવાબ પાસબુકથી આવશે, એ કન્ફર્મ થઈ ગયું. પહેલાં પાસબુક પ્રમાણેની ઉધાર બાકી, કારણ કે ઉધાર બાજુનો તફાવત આવે છે. સરવાળો કરશું બંને બાજુ પંચાવન હજાર પાંચસો ને નેવું આવશે. ઉધાર બાજુની તમામ વિગતો બાદ કરતાં સોળ હજાર ત્રણ પાંચસો ને ત્રીસ આવશે. પાસબુક પ્રમાણેની ઉધાર બાકી, બેંક ઓવરડ્રાફ્ટ.
આપણે વાત કરવાની છે ઉદાહરણ નંબર પાંચની. ઉદાહરણ નંબર ગણવાનું છે ઉદાહરણ નંબર પાંચ, પર રકમ ધ્યાનમાં લેવાની છે તમારે ઉદાહરણ નંબર ત્રણ માટેની. જો ઉદાહરણ નંબર ત્રણ, કૈલાસની પાસબુક પ્રમાણે એકત્રીસ ત્રણ પંદરના રોજ તેમની જમા બાકી ત્રીસ હજાર હતી. પાસબુકની જમા બાકી એટલે બેંક સિલક છે. હવે અહીંયા હું દાખલાની શરૂઆત પાસબુકથી કરું છું. શેનાથી કરું છું? એટલે મારો જવાબ રોકડ મેળથી આવશે. છે પાસબુક મુજબ જમા બાકી બેંક સિલક જમાના ખાનામાં ત્રીસ હજાર રૂપિયા. બીજો વ્યવહાર, રૂપિયા ત્રીસ હજારનો ચેક, પેલો વ્યવહાર સોરી, રૂપિયા દસ હજારનો ચેક લખેલો અને રોકડ મેળમાં નોંધેલો પરંતુ લેણદારને આપવાનો રહી ગયો ચેક. મેં ચેક લખી નાખ્યો, મેં બેંક સિલક ઘટાડી, પણ આ ઘટીને મારે શું કરવા પડશે? ઉધાર કરવા પડશે. જો છે લખેલ પરંતુ લેણદારને નહીં આપેલ ચેક ઉધારના ખાનામાં દસ હજાર. બીજો વ્યવહાર, રૂપિયા ત્રીસ હજારના ચેક તારીખ અઠ્યાવીસ ત્રણ પંદરના રોજ ભરવામાં આવ્યા, જે બેંકે એક ચાર પંદરના રોજ જમા કર્યા. મેં ચેક ભર્યા એટલે મેં સિલક વધારી હતી. હવે એને આપણે પાછી સિલક શું કરવી પડશે? ઘટાડવી પડશે. ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલ ચેક જમાના ખાનામાં છે ત્રીસ હજાર રૂપિયા. ત્રીજો વ્યવહાર, રૂપિયા વીસ હજાર બેંકે વીમા પ્રીમિયમના ચૂકવ્યા, જેની જાણ કૈલાસને બે ચાર પંદરના રોજ થઈ. બેંકે વીમા પ્રીમિયમના ચૂકવ્યા એટલે એને સિલક ઘટાડી, એને સિલક ઘટાડી એટલે એને ઉધાર કર્યા હતા. આપણે શું કરવા પડે? જમા કરવા પડે. છે બેંકે ચૂકવેલ વીમા પ્રીમિયમ જે રોકડ મેળમાં નોંધેલ નથી વીસ હજાર રૂપિયા. ચોથો વ્યવહાર, એક ગ્રાહકે ત્રીસ હજાર બેંકમાં બારોબાર ભરી દીધો, જેની નોંધ રેકોર્ડ મેળમાં થઈ નથી. ગ્રાહકે પૈસા ભર્યા એટલે બેંકે જમા કર્યા, બેંકે જમા કર્યા તો આપણે જે તે વ્યક્તિ ખાતે શું કરવા પડશે? ઉધાર કરવા પડશે. ગ્રાહકે બારોબાર ભરેલ રકમ જે રોકડ મેળમાં નહીં નોંધેલ ઉધારના ખાનામાં ત્રીસ હજાર રૂપિયા. પછી બેંકે વ્યાજના એક હજાર પાસબુકમાં જમા કર્યા. હવે એને જમા કર્યા એટલે આપણે શું કરવાના? ઉધાર કરવાના છે. પાસબુકમાં જમા કરેલ જે રોકડ મેળમાં નહીં નોંધેલ ઉધારના ખાનામાં એક હજાર રૂપિયા. પછી રૂપિયા સાઠ હજારનો ચેક જે બેંકમાં ભર્યો તે ન કરાયો તેની માહિતી બે ચાર પંદરના રોજ મળી. હવે આપણે ચેક બેંકમાં ભર્યો હતો એ ચેક ન કરાયો, મેં બેંકમાં ભર્યો હતો એટલે મેં ઉધાર કર્યો હતો, ન કરાયો એટલે મારે એટલા જમા કરવા પડશે. છે ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક ન કરાયેલ જમાના ખાનામાં સાઠ હજાર રૂપિયા. રૂપિયા દસ હજારનો ચેક લખેલ પરંતુ તેમાંથી આઠ હજારના ચેક જ રજૂ થયા છે. લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક ઉધારના ખાનામાં આવશે બે હજાર રૂપિયા.
રૂપિયા પચાસ હજારના ચેક બેંકમાં ભરેલા, જેમાંથી ફક્ત ત્રીસ હજારના ચેક જ બેંક સુધીમાં જમા આપ્યા. પચાસમાંથી ત્રીસ એને જમા આપ્યા, એટલે વીસ નથી આપ્યા, એને જમા નથી કર્યા, એટલે આપણે એટલા જમાની અસર આપવી પડશે. છે ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક જમાના ખાનામાં વીસ હજાર. રૂપિયા પચાસ હજારના ચેક બેંકમાં ભરેલા, જેમાંથી ત્રીસ હજારના ચેક જ આજ રોજ સુધી જમા થયેલ છે. છે ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક. પછીનો વ્યવહાર, રૂપિયા પચાસ હજારના ચેકો બેંકમાં ભરેલા અને ત્રીસ હજારની નોંધ જમા થઈ ગઈ. પછી છે રૂપિયા આઠ હજારનો ચેક જે બેંકમાં ભરેલ પરંતુ નોંધ રોકડ મેળમાં કરવાની રહી ગઈ છે. ચેક બેંકમાં ભરી દીધો એટલે સિલક ઘટાડી એટલે એને ઉતાર કર્યો. આપણે શું કરવું પડે? જમા કરવું પડે. બેંકે ઉધારેલ ચાર્જીસ જે રોકડ મેળમાં નોંધેલ નથી બે હજાર રૂપિયા આવશે. દાખલાની શરૂઆત પાસબુકથી કરેલો, જવાબ રોકડ મેળ મુજબ આવશે. રોકડ મેળ મુજબની ઉધાર બાકી બેંક સિલક એક લાખ ને અગિયાર હજાર રૂપિયા. હવે આપણે જો વાત કરી ઉદાહરણ નંબર છની, રકમ સમજાવું છું, એમાં ખાસ ધ્યાન આપજો. જો એકવાર રકમ મગજમાં બેસી ગઈ તો કોઈ પણ દાખલો તમે સરળતાથી કરી શકશો. જો ઉદાહરણ નંબર છની વાત કરીએ તો રૂચાની રોકડ મેળ પ્રમાણેની બેંક સિલક દસ હજાર હતી. શ્રી રૂચાનો તારીખ એકત્રીસ અઠ્યાવીસ બે બે હજાર પંદરના રોજનો બેંક સિલક મેળ. આમાં તારીખ અથવા વ્યવહાર નોંધ નંબર, વિગત, ઉધાર રકમ અને જમા રકમ. રોકડ મેળ મુજબ બેંક સિલક એટલે ઉધાર બાકી, જો એ લખેલું હોય છે છે રોકડ મેળ પ્રમાણેની બેંક સિલક ઉધારના ખાનામાં કેટલા? તો કે દસ હજાર. રૂપિયા ચાર હજારનો એક લખેલો અને રોકડ મેળમાં નહીં નોંધેલ પરંતુ લેણદારને આપવાનો જ રહી ગયેલ છે. મેં ચાર હજારનો ચેક લખી નાખ્યો હતો, પરંતુ એ આપણે લેણદારને આપવાનો શું કર્યો છે? બાકી રહી ગયું છે. લખેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક ઉધારના ખાનામાં ચાર હજાર રૂપિયા આવશે. રૂપિયા બાર હજારનો બેંકે વીમા પ્રીમિયમ ચૂકવ્યો, જેની નોંધ રોકડ મેળમાં કરી નથી. બાર હજારનો વીમા પ્રીમિયમ ચૂકવ્યો એટલે મેં બેંક સિલક ઘટાડી, એટલે એને શું કરી હોય? ઉધાર કરી હોય. જો છે બેંકમાં બારોબાર ભરેલ રકમ વીસ હજાર રૂપિયા. બેંકે લીધેલ ચાર્જિસના એક હજાર રોકડ મેળમાં ભૂલથી બે વાર નોંધાણા. એને ઉધાર કર્યા તો આપણે શું કરવા પડે? જમા કરવા પડે. હવે કેટલા રકમ છે ચાર્જિસની? સો રૂપિયા. એટલે બમણી રકમ કરવી પડશે, ખોટી બાજુ લખ્યું છે એટલે. અહીંયા વિગતમાં આમ લખાય, બેંકે નોંધેલ ચાર્જિસ જે રોકડ મેળમાં ભૂલથી આ બાજુ ગણે. છ હજારનો ચેક તારીખ સત્યાવીસ બે પંદરના રોજ બેંકમાં ભરેલ, તે નકરાયો, જેની માહિતી રૂચાને ત્રણ ત્રણના રોજ મળી. છ હજારનો ચેક નકરાયો, બેંકમાં ભરેલ, પરંતુ નકરામણી ખર્ચથી થયેલ નોંધ છ હજાર રૂપિયા છે. પછી આઠ હજારનો ચેક લખેલ, જેમાંથી બે હજારના ચેક બેંકમાં રજૂ થયા, એટલે છ હજારના થયા નથી. અહીંયા આપણે એની અસર, હિસાબી અસરો આપવી પડે. લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક બે હજાર રૂપિયા છે. ચાર હજારનો ચેક બેંકમાં ભરેલ, પરંતુ તેની નોંધ રોકડ મેળમાં કરવામાં આવી નથી. ચેક ભરી નાખ્યો એટલે બેંક સિલક ઘટાડી દેશે, એટલે આપણે એટલી બાબતોની હિસાબી અસર આપવી પડશે. શું કામ? કારણ કે બેંકમાં ભરેલ રોકડ મેળમાં કરવામાં રહી ગઈ હતી, સુધી બેંક દ્વારા વસૂલ થઈ નથી, એટલે રોકડ મેળમાં ભૂલ છે, એટલે પછી કોઈ હિસાબી અસર આપવામાં આવતી નથી. બેંકે પાસબુકમાં બસો વ્યાજના જમા કર્યા અને ચાર્જિસના ઉધાર, એને જમા કર્યા, આપણે ઉધાર કરવાનો, ઉધાર કર્યા છે એ જમા કરેલ છે. રોકડ મેળની આઈ બાજુનો સરવાળો ભૂલથી ચાર હજાર વધારે ગણાઈ ગયો. આઈ એટલે ઉધાર બાજુ, તો આપણે એની અસર આપી દઈશું રોકડ મેળ મુજબની બાકીમાં. રૂપિયા પાંચ હજારની લેણી હુંડી બેંકે વટાવી, જે છવ્વીસ બે પંદરના રોજ નકરાઈને નકરામણી ખર્ચ પચાસ સહિત પાસબુકમાં ઉધાર્યા, પરંતુ દેવી હુંડી નકરામણી નોંધ કરવાની રહી ગઈ. બેંકમાં વટાવેલ લેણી હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી, જમાના ખાનામાં પાંચ હજાર પચાસ. છેલ્લો વ્યવહાર, એક માસ બાદ પાકતી ત્રણ હજારની હુંડી દેવી હુંડી અને બેંક મારફતે એક જ સોના રિબેટથી અઠ્યાવીસ પાંચ પંદરના રોજ ચૂકવેલ, જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. એટલે બેંક મારફતે રોકડ મેળની નોંધેલી રકમ બસો ને પચાસની. કુલ સરવાળો આવશે છત્રીસ હજાર ત્રણસો. પાસબુક પ્રમાણે બેંક સિલક બસો ને પચાસ રૂપિયા તમને જોવા મળશે. આપણે વાત કરી ઉદાહરણ નંબર સાતની. જો ખાસ ધ્યાન આપજો આ ઉદાહરણમાં.
નીચેની માહિતી પરથી ફૈઝલનો જુલાઈ બે હજાર પંદરનો બેંક સિલકમેળ તૈયાર કરો. અહીં આપણે ફૈઝલનો બેંક સિલકમેળ તૈયાર કરવાનો છે. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ પચીસો ને પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ બે હજાર છે. તો તમે કોઈ પણ રીતે દાખલાની શું કરી શકશો? શરૂઆત કરી શકશો. છે જો ઉદાહરણ નંબર સાત એનો જવાબ. તારીખ એકત્રીસ સાત બે હજાર પંદરના રોજ ફૈઝલનો બેંક સિલક મેળ બેંક રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ પચીસો રૂપિયા છે. બીજો વ્યવહાર વ્યવહાર વાંચું છું, એમાં ધ્યાન આપો. બેંકમાં ભરેલ ચેક અને પાસબુકમાં જમા કર્યાની ચેક ઓલું ત્રણ સાતે છવ્વીસ સાતે એક આઠ અને ત્રણ આઠ એ બે મને આપી દો. હજાર પ્લસ બે ત્રણ હજાર, ટોટલ ચાર હજાર થશે. શું કહે છે જો, બેંકમાં ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક, તો કે હજાર પ્લસ ત્રણ હજાર, ટોટલ ચાર હજાર રૂપિયા જમા થવા જોઈએ. ત્રીજો વ્યવહાર, લખેલ અને બેંકમાં રજૂ થયેલ ચેકની માહિતી નીચે મુજબ છે. છેલ્લે આપણે અસર આ પ્રમાણેની આપવી પડશે. જો શું કે છે, બેંકમાં ભરેલ અને પાસબુકમાં જમા કર્યાની માહિતી નીચે મુજબ છે. તો આપણે એક એક વ્યવહારોની સમજૂતી મેળવતા જઈએ. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એટલે એ જમા બાકી છે પચીસો રૂપિયા. બેંકમાં ભરેલ અને પાસબુકમાં જમા કર્યાની છ હજાર મળી ગયા, પાંચ હજાર એ ચાલુ વર્ષમાં છે, હજાર એ ચાલુ ના હજાર ને ત્રણ હજાર ચાલુ વર્ષમાં નથી. હજાર સો હજાર પ્લસ ત્રણ હજાર ટોટલ ચાર હજાર રૂપિયા આવશે. બેંકે વસૂલ કરેલ હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી, પાસબુક પ્રમાણેની બેંક સિલક કેટલી આવશે? તો કે દસ હજાર વીસ, આ પ્રમાણેની બાકી આવશે. હવે એક એક વસ્તુ આપણે જો જોતા જઈએ, ફરીથી કહું છું. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ છે, રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ પચીસો રૂપિયા. બીજો વ્યવહાર, બેંકમાં ભરેલ ચેક અને પાસબુકમાં જમા કર્યાની માહિતી છ હજાર ચાલુ વર્ષમાં, પાંચસો ચાલુ વર્ષમાં, હજાર પ્લસ ત્રણ હજાર એ અગાઉના વર્ષમાં આવે, એટલે ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક પિસ્તાલીસો રૂપિયા, ચાર હજાર રૂપિયા જમાના ખાનામાં છે. ત્રીજો વ્યવહાર, લખેલ અને બેંકમાં રજૂ થયેલ ચેકની માહિતી, તો કે ચાર હજારનો ચેક ચારસોનો પહેલાંમાં આવી જાય, અઢારસો પછી આવશે, બાર હજાર એ જ આવી ગયો અને પંચોતેરસો નહીં આવે, એટલે પંચોતેરસો પ્લસ બારસો ટોટલ નવ ત્રણસો. લખેલ પરંતુ જમા રજૂ નહીં થયેલ ચેક નવ ત્રણસોનો આવશે. ચોથો વ્યવહાર, બેંકે વ્યાજના ત્રણસો રોકડ મેળમાં ભૂલથી વ્યય બાજુ નોંધેલા છે. હવે એને ભૂલથી વ્યય બાજુ નોંધેલા છે, વ્યય એટલે જમા બાજુ નોંધેલા, આપણે ઉધાર બાજુ નોંધ કરવો પડશે, પ્લસ ત્રણસો એટલે બમણી રકમ કરવી પડશે, તો આપણી ભૂલ સુધરી જશે. બેંકમાં જમા કરેલ વ્યાજ જે ત્રણસો ભૂલથી રોકડ મેળમાં નોંધેલ.
એટલે એ ત્રણસો પ્લસ ત્રણસો છસો રૂપિયા આપણે ઉધાર કરશું તો આપણી અને બેંકની બાકીની ભૂલો છે એ ભૂલો શું કરશે? સુધરી જશે. ફૈઝલ વતી બેંકે ડિવિડન્ડના આઠસો વસૂલ કર્યા, જેની નોંધ રોકડ મેળમાં કરવાની રહી ગઈ છે. બેંકે ડિવિડન્ડના વસૂલ કર્યા એટલે એને જમા કર્યા અને જમા કર્યા એટલે આપણે ઉધાર કરવા પડશે. બેંકે વસૂલ કરેલ ડિવિડન્ડ જે રોકડ મેળમાં નોંધેલ નથી આઠસો રૂપિયા. ઓવરડ્રાફ્ટના વ્યાજના સો બેંકે પાસબુકમાં નોંધેલા, પરંતુ આ વ્યવહારની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. ઓવરડ્રાફ્ટના વ્યાજના પાસબુકમાં નોંધ્યા છે, પાસબુકમાં નોંધ્યા એટલે એને ઉધાર કર્યા એટલે આપણે શું કરવા પડશે? જમા કરવા પડશે. બેંક ઉધારેલ ઓવરડ્રાફ્ટનું વ્યાજ રોકડ મેળમાં નોંધેલ નથી, જમાના ખાનામાં સો રૂપિયા. ચેક દ્વારા કરેલા વેચાણના બારસો બેંક ફૈઝલના અંગત ખાતામાં નોંધેલા છે, એટલે બારસો રૂપિયા આપણે જમા કરવા પડશે. બેંકે ધંધાના ખાતામાં જમા કરેલ ચેક બારસો રૂપિયા. લખેલ ચેકમાં સહી કરવાનું ભૂલાઈ ગયેલ હોવાથી બેંકે ત્રણ હજારનો ચેક ફૈઝલને પરત આપ્યો. બેંકે ફૈઝલને શું આપ્યો? ત્રણ હજારનો ચેક પરત, એટલે એને સિલક ઘટાડી, આપણે ઘટાડી એટલે આપણે એટલા ઉધાર કરવા પડશે. બેંકમાં પરત કરેલ ચેક કે પરત આવેલ ચેક ત્રણ હજાર રૂપિયા. બેંકમાં વસૂલાત માટે મોકલેલી હુંડીના ચાર હજાર અને બેંક વસૂલ કરેલા હુંડીના રોકડ મેળમાં કરવાની રહી ગઈ છે. તો બેંકે વસૂલ કરેલ હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી ચાર હજાર રૂપિયા. દાખલાની શરૂઆત રોકડ મેળથી એટલે જવાબ પાસબુકથી આવશે. અહીંયા ઉધાર બાજુનો સરવાળો વધારે આવે છે અને તફાવત જમા બાજુ આવે છે, એટલે પાસબુક પ્રમાણે બેંક સિલક ગણવામાં આવે છે. જો ઉદાહરણ નંબર આઠની આપણે વાત કરી, નીચેની માહિતી પરથી પાર્થનો તારીખ એકત્રીસ બાર બે હજાર પંદરના રોજનો બેંક સિલક મેળ બનાવો. હવે અહીંયા બાકી નીચે મુજબ આપી છે. છેલ્લે જો એકત્રીસ બાર બે હજાર પંદરના રોજ પાર્થની પાસબુક બે હજાર ઓવરડ્રાફ્ટ દર્શાવે છે, એટલે છે પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ, પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ ઉધારના ખાનામાં બે હજાર. બેંકમાં ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક. હવે હું દાખલાની શરૂઆત પાસબુકથી કરું છું એટલે સામેનો પક્ષકાર રોકડ મેળ થાય એ જે પ્રમાણે કરે એ પ્રમાણે આપણે કામ કરવાનું. એટલે ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક જમાના ખાનામાં ત્રીસ હજાર રૂપિયાના હશે. લખેલ પરંતુ બેંકમાં રજૂ નહીં થયેલ ચેક પંદર હજાર. મેં ચેક લખી નાખ્યા પરંતુ રજૂ નથી થયા, એટલે મેં પહેલાં બેંક સિલક ઘટાડી દીધો. હવે મારે બેંક સિલકમાં શું કરવો પડશે? વધારો કરવો પડશે. લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક ઉધારના ખાનામાં પંદર હજાર હશે. ત્રીજો વ્યવહાર, મળેલ ચેક રોકડ મેળમાં નોંધેલ છે પરંતુ બેંકમાં ભરવા માટે મોકલેલ નથી. ચેક મળ્યા, રોકડ મેળમાં નોંધી નાખ્યા પણ બેંકમાં મોકલ્યા નથી, એટલે મળેલ પરંતુ બેંકમાં ભરેલ નથી, જમાના ખાનામાં વીસ હજાર રૂપિયા હશે.
પછી બેંકમાં ભરેલ ચેક નકરાયેલ જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. બેંકમાં ચેક ભર્યો તો ચેક નકરાણો, ચેક નકરાણો એટલે એને બેંક સિલક ઘટાડીને ઉધાર કર્યો, એટલે આપણે શું કરવું પડશે? જમા કરવું પડશે. છે ભરેલ પરંતુ નકરાયેલ ચેક રોકડ મેળમાં નોંધેલ નથી. બેંકે વસૂલ કરેલ રોકાણોનું વ્યાજ સાતસો રોકડ મેળમાં નોંધેલ નથી. એને વ્યાજ વસૂલ કર્યું એટલે એને જમા કર્યું, એને જમા કર્યું, આપણે શું કરશું? ઉધાર. બેંકે વસૂલ કરેલ વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી સાતસો રૂપિયા. પાર્થની સૂચના મુજબ બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જિસ ચારસો રોકડ મેળમાં નોંધેલ નથી. ડીમેટ ચાર્જિસ ઉધાર કર્યું એટલે આપણે શું કરવું પડશે? જમા. બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જિસ જે રોકડ મેળમાં નોંધેલ નથી. રોકડ ખરીદીની નોંધ રોકડ મેળની જાવક બાજુ બેંક ખાનામાં થઈ. અહીંયા પાંચ હજાર ખોટા જમા કરેલા, આપણે પાંચ હજાર ઉધાર કરવા પડશે. રોકડ ખરીદી જે ભૂલથી બેંક ખાનામાં નોંધેલ. લખેલ પરંતુ લેણદારને આપવાનો રહી ગયેલ ચેક સાત હજાર. મેં ચેક લખી નાખ્યો હતો એટલે મેં બેંક સિલક ઘટાડી દીધી, એટલે મારે વળી પાછી બેંક સિલક શું કરવી પડશે? વધારવી પડશે. એટલે લખેલ પરંતુ લેણદારને આપવાનો રહી ગયેલ ચેક ઉધારના ખાનામાં સાત હજાર છે. પાર્થે તેના અંગત બેંક ખાતામાંથી લખેલા ચેક બેંક ધંધાના ખાતામાં આઠ એકસો, એટલે આપણે જમા બાજુ નોંધ કરવી પડશે અંગત ખાતામાંથી લખેલ ચેક. રોકડ મેળની વ્યય બાજુનો બેંક ખાનાનો સરવાળો નવસો વધારે ગણેલ, તો એને વ્યય એટલે જમા બાજુનો નવસો વધારે ગણેલ, ઉધાર બાજુ લખવું પડશે વ્યય બાજુ વધુ ગણેલ સરવાળો. સત્યાવીસોનો લખેલો ચેક ટેકનિકલ કારણોસર નકરાયો જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. આપણે સત્યાવીસોનો ચેક લખ્યો તો હવે નકરાયો, નકરાયો એટલે આપણે બેંક સિલકમાં એટલી અસર આપવી પડશે ઉધાર બાજુ. બેંકે જમા કરેલ વ્યાજના પાંચસો એને જમા કરેલા, આપણે ઉધાર કરવા પડશે. બેંકે ઉધારેલ કમિશનના એને ઉધાર કરેલા, આપણે જમા કરવા પડશે. દાખલાની શરૂઆત પાસબુકથી કરી એટલે આપણો જવાબ રોકડ મેળથી આવું થયો. રોકડ મેળ મુજબ બેંક સિલક સત્યાવીસ હજાર બસો. નવમો ટોપિક આપણે પરીક્ષામાં પૂછાવાનો નથી અને એની કોઈ ચર્ચા કરવાની રહેતી નથી. ઉદાહરણ નંબર દસ છે, એની અમુક બાકીઓ છે, એ બાકીઓ માટેની તમને વિગતો સમજાવું છું. જો હવે અહીંયા શું કહે છે, તમને બેંક પાસબુક એ આપી, રોકડ મેળ આપ્યું, જે સરખું છે એ કાઢી નાખવાનું, બરાબર. બાકીની બીજી અસર આપણને જો એ બાકી આગળ લાવીએ છ હજાર ઉધાર, તો અહીં છ હજાર જમા છે, તો એ નથી લઈ, બાકી પહેલાં શોધવી પડશે. કવિશાના પંદરસો, અહીંયા પંદરસો છે. જે જે છે એ બાબતો આપી છે, નથી એના આપી એના ઉપર રાઉન્ડ કર્યા હશે. હવે આપણે દાખલો કોઈ પણ બાકીથી શરૂઆત કરશું. પાસબુકથી શરૂ કરવું હોય તો આપણે લખવાનું પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ સાડત્રીસ ચારસો ને દસ.
પાસબુક પ્રમાણેનો બેંક ઓવરડ્રાફ્ટ સાડત્રીસ ચારસો ને દસ. હવે બેંક ઓવરડ્રાફ્ટના વ્યાજના અહીંયા ઉધાર્યા હતા એટલે આપણે અહીં જમા કરવા પડશે. છે જમા કરેલ વ્યાજ બેંક ઓવરડ્રાફ્ટ. એકસો પચાસ ડિવિડન્ડના અહીંયા જમા કર્યા હતા તો આપણે ઉધાર કરવા પડશે એકસો ને પચાસ રૂપિયા. રોકડ મેળમાં આવી જાવ. પહેલાં ઉધાર બાજુ વાત કરી. નિશા અને વલ્લભભાઈની નોંધ નથી કે એટલે આપણે કરશું ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક છે સત્યાવીસ એકસો પચાસ. લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક ત્રણ હજાર પ્લસ તેરસો એંસી એટલે તેતાલીસો ને એંસી રૂપિયા આવ્યા. ખાતું બંધ કરી તફાવત જમા બાજુ આવશે. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ ચૌદ હજાર છસો ને સિત્તેર.